હેલો મિત્રો, નમસ્કાર. સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો આજે સવારે પણ મેં એક વિડીયો અપલોડ કર્યો હતો જ્ઞાન સાધના સ્કોલરશીપ રિલેટેડ. તેમાં જણાવ્યું હતું કે જે સ્કોલરશીપનું ફોર્મ ભરવામાં એરર આવે છે તો તેનું શું કારણ હોઈ શકે? તો તે કારણ જે જણાવ્યું હતું તે જ કારણ આજે વેબસાઇટમાં પણ આવી ગયું છે કે ફોર્મ કેમ ભરાતું નથી. તેમજ ફોર્મ ભરવાની તારીખ વિશે પણ મેં કહ્યું હતું કે તારીખ લંબાવવામાં આવશે, તો તારીખ પણ લંબાવવામાં આવી છે. તો હવે કઈ લાસ્ટ ડેટ છે, તો તેના વિશેની આપણે વાત કરીએ. તે પહેલાં હજુ સુધી તમે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, કારણ કે જ્ઞાન સાધના સ્કોલરશીપ રિલેટેડ બધી જ માહિતી આપણી આ યુટ્યુબ ચેનલમાં તમને મળતી રહેશે. અને હજુ સુધી વોટ્સઅપ ગ્રુપને જોઈન ના કરી હોય તો વોટ્સઅપ ગ્રુપને જોઈન કરી દેજો. વોટ્સઅપ ગ્રુપની લિંક છે તમને આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં અથવા કોમેન્ટ બોક્સમાં પણ મળી જશે. તેમજ વિડીયોને લાઇક પણ કરી દેજો. બીજી વાત એ કે ટેલિગ્રામ ચેનલ પણ છે, ટેલિગ્રામ ચેનલ પણ જોઈન કરી દેજો. તો તમે અહીંયા જોઈ શકો છો, આપણે જે વેબસાઇટ છે ઓફિશિયલ એસઈબી એક્ઝામ, તેના પર આવી ગયા છે, જે રાજ્ય પરીક્ષા બોર્ડની એક્ઝામ જે વેબસાઇટ છે તેના પર તમે અહીંયા જોઈ શકો છો. જે અહીંયા નોટિસ બોર્ડ પર મેં તમને કહ્યું હતું તે પ્રમાણે નોટિસ બોર્ડ પર જે સૂચના આવી છે તે પ્રમાણે અહીંયા સૂચના આવી ગઈ છે, જે અહીંયા જોઈ શકો છો તમે. તો એ શું લખેલું છે કે ધોરણ 5 કોમન એન્ટ્રન્સ ટેસ્ટ સીઈટી બેઝ યોજના, એટલે કે જે ધોરણ 5 માટે જે સીઈટી ટેસ્ટ છે, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, અને જે ધોરણ 8 માટે જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના છે. તો પરીક્ષાના ફોર્મ ભરવાની મુદતમાં વધારો કરવા બાબત, એટલે કે પરીક્ષાના ફોર્મ ભરવાની મુદતમાં વધારો કરી દેવામાં આવ્યો છે. જેમાં જે સીઈટી ધોરણ 5 અને જ્ઞાન સાધના શિષ્યવૃત્તિ પરીક્ષા ધોરણ 8 2024-25 અંતર્ગત જે ધોરણ 6માં પ્રવેશ સ્કોલરશીપ યોજના માટે ધોરણ 5 અને ધોરણ 8ના વિદ્યાર્થી રજિસ્ટ્રેશન માટે પ્રક્રિયા છે તે હાલ ચાલુ છે, જેમાં અરજી કરવાની છેલ્લી તારીખની મુદત 12/2/2024 સુધી લંબાવવામાં આવી છે. તો મિત્રો, તમને જણાવી દઉં કે 12/2/2024 સુધી ફોર્મ ભરી શકાશે. અહીંયા તમે જોઈ શકો છો, 12/2/2024 સુધી લંબાવવામાં આવે છે. તો હાલ સર્વરમાં અપડેટની કામગીરી ચાલુ છે, જે આજ સુધીમાં પૂર્ણ થઈ જશે. એટલે કે તમે જોઈ શકો છો કે મેં તમને જણાવ્યું હતું કે વેબસાઇટ છે તે મેન્ટેનન્સમાં હોવાથી જે ફોર્મ ભરાતું નહોતું, એટલા માટે હવે આગળ લખ્યું શું છે કે હાલ સર્વરમાં, એટલે કે વેબસાઇટમાં અપડેટ છે. મેં તમને કહ્યું હતું કે અપડેટ હોવાથી કામગીરી ચાલુ છે, એટલા માટે વેબસાઇટ છે ઓપન થતી નથી. જે લખેલું છે કે જે આજ સુધીમાં પૂર્ણ થઈ જશે. તો મિત્રો, જણાવ્યું છે કે આજ સુધીમાં તમારે આ જે વેબસાઇટમાં જે પ્રોબ્લેમ આવે છે તે પૂર્ણ થઈ જશે, એટલે કે આજે સાંજે 6 વાગ્યા સુધીમાં આ પ્રોબ્લેમ દૂર થઈ જશે અને તમારા ફોર્મ ભરવાનું ચાલુ થઈ જશે. તો મિત્રો, મેં તમને જણાવી દીધું કે લાસ્ટ ડેટ હવે કઈ છે, તો 12/2/2024, એટલે કે 12/2/2024 સુધી તમે ફોર્મ ભરી શકશો અને તારીખ પણ લંબાવવામાં આવી ગઈ છે. તેમજ જે ફોર્મ નથી ભરાતા હાલ, તો તે પણ સાંજે 6 વાગ્યા સુધીમાં તમારું ફોર્મ ભરવાનું ચાલુ થઈ જશે. તો મિત્રો, જેમણે બી ફોર્મ ભરાવવું હોય તે મારો કોન્ટેક્ટ કરી શકે છે. જે મારા વોટ્સઅપ ગ્રુપમાં હોય તે મારા વોટ્સઅપ ગ્રુપના માધ્યમથી તમે મારો કોન્ટેક્ટ નંબર તમે મને મેસેજ કરી શકો છો. ઓનલી ફોર તમે વોટ્સઅપમાં મેસેજ કરશો તો તેનો રિપ્લાય મળશે, જો કોલ કરશો તેનો રિપ્લાય આપીશ નહીં. એટલા માટે મિત્રો, તો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આગળ શેર પણ કરી દેજો. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મળે છે બીજા એક નવા વિડીયોમાં.